રાજ્યના શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ ઉનાળાની કાળઝાળ ગરમીમાં તરસથી પીડાતા અબોલ પક્ષીઓને બચાવવા માટે નાગરિકોને અપીલ કરી છે. તેમણે સૌને પોતાના ઘર અને આસપાસના પાણીના કુંડા મૂકવા અનુરોધ કર્યો છે. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ તેમના નિવાસસ્થાનેથી પક્ષી પ્રેમ અને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો હતો. તેમણે ખાસ કરીને શાળાના બાળકો અને નાના ભૂલકાઓને વિનંતી કરી હતી કે તેઓ પોતાના ઘરની અંદર અને આસપાસ નાના બાઉલમાં પાણી ભરીને મૂકે, જેથી તરસ્યા પક્ષીઓ પાણી પી શકે. મંત્રીશ્રીએ કહ્યું કે જ્યારે ચકલી અને પોપટ કે અન્ય કોઈ પક્ષી પાણી પીવા આવશે ત્યારે બાળકો ખૂબ જ આનંદ થશે. તેમણે તમામ બાળકોને સવાર સાંજ પાણીના કુંડા ભરવાની પણ અપીલ કરી હતી, જેનાથી પક્ષીઓની તરસ છીપાવી શકાશે અને પર્યાવરણને પણ બચાવી શકાશે. મંત્રીશ્રીએ જણાવ્યું કે તેમના નિવાસસ્થાને મૂકેલા તમામ કુંડા તેઓ જાતે ભરે છે અને તેમને તે કામમાં ખૂબ જ આનંદ આવે છે. તેમણે ઉમેર્યું કે સાંજના સમયે ઘણા પક્ષીઓ તેમના ઘરે પાણી પીવા આવે છે, જે જોઈને મને ખૂબ જ આનંદ થાય છે. અંતમાં તેણે સૌને પક્ષીઓ અને પ્રકૃતિને બચાવવા માટે આગળ આવવા આહવાન કર્યું હતું અને જય શ્રી કૃષ્ણ સાથે પોતાના સંદેશનો અંત કર્યો હતો.
મિત્રો, નાના બાળકો, સ્કૂલના સ્ટુડન્ટ્સને એક સરસ ઉનાળામાં આ પ્રવૃત્તિ કરવા માટે હું વિનંતી કરું છું. તમારા ફ્લેટની અંદર, ઘરની અંદર, જ્યાં હોય ત્યાં નાનું બાઉલની અંદર તમે જાતે જ મમ્મી પાસેથી લઈ પાણી ભરી અને ત્યાં મૂકજો. ચકલી, પોપટ, કંઈ પણ પક્ષીઓ જો પાણી પીવા આવશે પછી તમે જોજો, બહુ જ આનંદ આવશે. બધાય બાળકોને હું વિનંતી કરું છું, શાળા, ઘર, બધી જગ્યા પર તમે આ કુંડાઓ ભરી અને સવાર સાંજ ભરી દેજો, જેથી કરીને પક્ષીઓને પાણી પીવાનું અને આપણે પર્યાવરણ બચાવી શકીશું. અને આજે જે કુંડા છે મારા રેસિડેન્સ નિવાસ સ્થાને, એ બધા જ હું જાતે ભરું છું, મને એનો આનંદ છે. અને હમણાં જ પક્ષીઓ આવશે, સાંજના પણ બધા જ પક્ષીઓ અહીંયા પાણી પીવા આવે છે, જે જોઈને ખૂબ જ આનંદ થાય છે. ચાલો સૌ આપણે આપણા પક્ષીઓ બચાવીએ, આપણું પ્રકૃતિને બચાવીએ. સૌ ભૂલકાને મારા જય શ્રી કૃષ્ણ.